મારી છે ગીતાબેન પિયુષ ભાઈ ચાવડા હવે એ હું નારી સંરક્ષણ ગૃહ માં ગઈ હતી ને રાજકોટ પેલા મહિનામાં માં તો ત્યારથી છે ને બહુ જ આમ ત્રાસ આપતા હતા ને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા મને પેલા મહિનામાં માં ત્યાં ગઈ હતી તો લવ કેસ માં ગઈ હતી મારી ઉંમર ઓછી પડી ને એટલે હું ત્યાં ગઈ હતી તો એ બહુ જ ત્રાસ આપતા હતા ને રોજ એટલે રોજ મને હેરાન જ બહુ કરતા હતા એ મને આમ ત્યાંનું બધું કામ કરાવડાવતા હતા

એ કે અમારી હા હું નહિ ને મારા મમ્મીથી ફોન આવે ને તો એવું કહી દેતા હતા કે હું રજા ઉપર છું અત્યારે અત્યારે હું તમારી છોકરી વાત ન કરાવી શકું એમ કરીને મને વાત ન કરાવડાવા મારા મમ્મી ની યાર અને હું ગમે એટલું હું કહું કે દીદી મને ફોન કરજો તો એમ કે હું અત્યારે ફ્રી નથી તું પછી આવજો હું તને પછી કોલ કરીને વાત કરાવડાવીશ અને બહુ જ માનસિક ત્રાસ આપતા હતા ને મને વધારે પડતું થોડું બોલ્યા ને તો હું એનું ખામું થોડું બોલી તો મને બહુ જ હેરાન કરતા હતા બહુ જ રોડ આવતા હતા

એની ઓફિસે ગઈ સીમા દીદી ની ઓફિસે ત્યાં જઈને મેં એને કીધું મેં કીધું આ ગીતા દીદી મેં કીધું હું ત્યાં નારી ગૃહ હતી ત્યારે તો હેરાન કરતા હતા અત્યારે હું દસ નંબર ના રેન બસી એમ રહું છું કીધું તો ત્યાં આવીને મને હેરાન કરે છે તો કે સારું કે અમે જોશું અમે કાલે જશું આ નારી પછી કોઈ ગયા નહીં મને કોઈ હરખો જવાબ ન આપ્યો અત્યારે ત્યાં ઘણા છે ને બધા પાસેથી પૈસા લઈ જે પૈસા આપે ને એનું કામ કરે છે બીજા કોઈનું કામ ન કરતા અને બધાને બહુ માનસિક ત્રાસ આપે છે બધાને બહુ જ હેરાન કરે ના અત્યારે તો કદાચ નથી કરતા એને કાઢી છે બસ ન્યાય મળે બધાને એટલે ત્યાં જે છે બધાને માનસિક ત્રાસ આપે છે ને બહુ હેરાન કરે છે એ બધાને જેવું જોઈ છે ને એવું આપી દે જમવાનું જરે સારું નથી બનાવતા ત્યાં બધી છોકરીઓને બહુ જ હેરાન કરે છે હું બે માં નારી ગૃહમાં મારે લવ કેસ હતો હું બે હજાર એકવીસ ની સાલમાં ગઈ હતી મને એવું થયું કે હું છે ને પાકિસ્તાન થી ત્યાં નારી ગૃહમાં ગઈ છું એવી રીતના મને ચેક એને કઈ રીતે ગીતાબેન પિયુષભાઈ ચાવડા એ ત્યાંના મેનેજર છે એને એવી રીતના મને ચેક કરી છે અને પછી અહીંયા બહુ એટલે બહુ મને ત્રાસ આપવા માંડ્યા એક જ દિવસ ન થયો ત્યાં મને ત્રાસ આપવા માંડ્યા પછી મને ખબર હતી ચેક કરે છે તો મેં મારા પૈસા દસ હજાર હું લઈને ગઈ હતી ને એ મેં મારા માથાના અંબોળામાં રાખ્યા તો એ દસ હજાર એને કાઢી લીધા મને કે હું તને જાવા ટાઈમે દઈશ મેં કીધું કાંઈ વાંધો નહીં પછી ગીતાબેને એવું મને કીધું કે પછી બીજે દિવસે બોલાવીને મને કહી દીધું કે હું તને જરાય એટલે જરાય હું તને પૈસા દેવાની નથી કે મેં તને પૈસા દીધા તે મને પૈસા દીધા જ નથી કે મેં કીધું હા કઈ વાંધો નહીં પછી ન્યા મારી પાસે સો થી બસો જેટલી સાડી ભરાવી ન્યા અને એને એમ કીધું કે જવા ટાઈમે તમને પૈસા દેસુ એ પૈસા નહીં મારા સ્વજનો મને મળવા આવતા તો પણ મને મળવા ન દેતા અને અહીંયા રોજે રોજ ઈ પ્રમાણે અહીંયા બોર્ડ માર્યું છે ને ઈ પ્રમાણે અહીંયા જમવાનું દેતા નથી રોજે રોજ રીંગણાનું શાક રીંગણાનું શાક ને રીંગણાનું શાક અને અહીંયા હું 6 મહિના સુધી રહી ગીતાબેન ચાવડાને કેટલું બધું દાન આવતું હતું લાખો રૂપિયાનું દાન આવતું હતું તો પણ ઈ હગે વગે થઈ જતો હતો એ કોઈ છોકરીઓને કાઈ દીધો નથી અને છોકરીઓને રોજે રોજ ત્રાસ ત્રાસ ને ત્રાસ ઈ એમ જ કે પૈસા ફેકો ને તમારા દેખો એવી રીતના ઈ ગીતાબેન કરતા હતા અને જરાય એટલે જરાય કોઈ ના અમારા સ્વજનો આવે ને મળવા જ દેતા બારો બાર થી ગાડી મેકતા કે ના અમે તમને મળવા નહીં દઈએ કે અને પછી બહુ ફોર્સ કરે એને ખબર પડે કે આ રૂપિયા વાળા છે તો એની પાસેથી પૈસા પડવી લેતા હતા ગીતાબેન અને એને કીધું તું તમારે જે મારું કરવું એની કરજો મારી સરકારી નોકરી છે ને એને કોન્ટ્રાક્ટ દેજો પર હતા એ એમ કહેતા હતા કે સરકારી નોકરી છે ને તો મારું કોઈ કાંઈ નહીં કરી લે અને ગીતાબેને બહુ ત્રાસ આપ્યો છે બહુ એટલે બહુ જ મારા પપ્પાને કોઈને પણ કોઈને મળવા નહોતા દેતા અને જયે મારા પપ્પા મને લેવા આવ્યા ને ત્યાં એને એમ કીધું કે હવે બીજી વાર આઈ એમ એમાં ન આવતા એને ચોક્કસ જગ્યાએ બેંકી આવજો ગીતાબેન એવું બોલ્યા છે અને ગીતાબેને ખાલી એટલું જ કહેવાનું થાય છે કે આવી કોઈની પણ દીકરીઓને હેરાન ન કરો અત્યારે પણ અહીંયા લાખો જેટલી દીકરીઓ છે બહુ હેરાન થાય છે અને દાન દે છે બધુંય દે છે તો પણ એ અને જનકસિંહ ગોહિલ છે ને એને પણ અમે ફરિયાદ કરવા ગયા હતા એને પણ એમ કીધું કે તમે જી કરવો એ કલેજો હું ગીતાબેને કાંઈ નથી કહેવાનું મારી માંગ ઈ છે કે મારા પૈસા એને મારા પૈસા એને દસ હજાર લીધા છે એ દઈ દઈએ સાડીના લીધા છે એ દઈ દઈએ અને કોઈ ની પણ દીકરીઓ હેરાન ન કરે એટલી વિનંતી છે મારી બધે ફિટ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં સીસીટીવી કેમેરા નથી જગ્યાએ જગ્યાએ સીસીટીવી કેમેરા છે પણ એની ઓફિસમાં નથી અત્યારે તો બીજા કોક સંચાલન કરે છે હમણાં એનો કોન્ટ્રાક્ટ બેચ હજી એનો કોન્ટ્રાક્ટ બેચ પૂરો થઈ ગયો તો પણ એ નોકરી કરતા હતા અને એમાં ગોહિલ સાહેબની ની જનકસિંહ ગોહિલ છે મોટી ઓફિસે ઈ જનકસિંહ ગોહિલની અને ગીતાબેન ચાવડાની ની મિલી ભગત છે આમાં અને એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો તો પણ એને પેલા પંદર દિવસ કાઢી મેકી પછી પંદર દિવસ પછી પાછા એ ગીતાબેન ચાવડા ને લઈ આવ્યા હતા અત્યારે દોઢ મહિના જેવું થયું છે ગીતાબેન ને નીકાળી દીધા ને આવું બધું થયું ને ગીતાબેન ને નીકાળી દીધા ને મારી માંગણી છે કે યોગ્ય તપાસ થવી જોઈએ હું બે હજાર એકવીસમાં મળવા ગયો તો મારા સ્વજનને નારી સંરક્ષણ કેન્દ્રમાં મને કહે તમારે મળવું હોય તો પાંચ રૂપિયા થશે ગીતાબેન ચાવડાએ કીધેલું

પૂછે છે જાણ કરે તપાસ કરે એટલે માટે એને અમને હટાવી દીધા આશ્રય વાળા બેનો ની મદદ કરું છું એટલે હટાવી દીધા પૂરેપૂરો કોઈને મળવા નો નહોતી કોઈના સ્વજન મળવા આવે સિત્તેર કિલોમીટર થી આવે એસી કિલોમીટર થી અહીંયા રાજકોટ આવે મળવા તો એને મળવા ન દે પૈસા આપે એનું કામ થાય અત્યારે તો નથી ખબર સાહેબ પછી કોણ આવ્યું એ પેલા હતો એમ